જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડી જાય એવી સુરેન્દ્રનગરની પ્રખ્યાત લીલા ચણાની દાળ. આ દાળ ખાવામાં એટલી સરસ લાગે છે કે તમે એકવાર આ રીતના બનાવશો તો વારંવાર આ દાળ બનાવીને ખાવાની ઈચ્છા થઈ જશે અને દૂર દૂરથી લોકો હોટલ, રેસ્ટોરન્ટ, ઢાબા ઉપર આ દાળ ખાવા માટે જાય છે. પણ આજે આપણે તે જ દાળ ઘરે એકદમ સરળ અને પરફેક્ટ રીતે આ દાળ આપણે ઘરે બનાવીશું. તો ચાલો આપણે બનાવીએ લીલા ચણાની દાળ. તો દાળ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં લીલા ચણાની દાળ બનાવવા માટે આપણે લીલા ચણા લઈશું. શિયાળો હોય અને લીલા ચણાનું શાક દરેક ઘરમાં બનતું જ હોય છે, પણ આજે આપણે એકદમ સરસ લીલા ચણાની દાળ બનાવીશું અને શિયાળાની અંદર આ રીતના ગરમા ગરમ જો આ લીલા ચણાની દાળ મળી જાય, સાથે બાજરીનો રોટલો અને તળેલા લીલા મરચાં મળી જાય તો વાત જ શું કરવી. તો આજે આપણે એકદમ સરસ ટેસ્ટી અને ખાવાની મજા પડી જાય એવી શિયાળાની ઠંડીની અંદર લીલા ચણાની દાળ બનાવીશું. એની માટે મેં આ એક વાટકી જેટલા લીલા ચણા લીધા છે, તેને મેં સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે તેને કુકરમાં એડ કરીશું. તમે તપેલીમાં પણ બાફી શકો છો, પણ હું અત્યારે કુકરમાં બાફી રહી છું. કુકરમાં બાફવાથી ચણા ફટાફટ ચડી જશે. હવે આપણે તેની અંદર એક ગ્લાસ પાણી નાખીશું અને મીઠું નાખીને ચણાને આપણે બાફવા માટે મૂકી દઈશું. તો આપણા ચણા સરસ બફાઈ ગયા છે. આ રીતના આપણે એકદમ સરસ ચણાને બાફી લેવાના છે અને તેનું પાણી કાઢી લેવાનું છે. તો આપણે મિક્સર જાર લઈ લઈશું અને તેની અંદર આપણે આ ચણાને નાખીશું અને ચણાને આપણે અધકચરા પીસી લેવાના છે. તો ચણા આપણા અધકચરા સરસ આ રીતના અધકચરા આપણે પીસી લીધા છે. તેને આપણે ફરીથી તે જ વાસણની અંદર લઈ લઈશું અને તેને આપણે એક સાઈડમાં મૂકીશું. તો હવે દાળ માટે આપણે એકદમ સરસ પેસ્ટ બનાવીશું. તેની માટે મેં આ લીલું લસણ લીધું છે, એક ઇંચ હળદરનો ટુકડો લીધો છે, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, ત્રણ લીલા મરચાં લીધા છે, અડધી વાટકી જેટલી કોથમીર લીધી છે અને એક નાની વાટકી જેટલા આપણે લીલી ડુંગળીના પાન લઈશું. તો આપણે ફરીથી તે જ જારની અંદર આ બધી જ વસ્તુને એડ કરી દઈશું. હવે આપણે એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. આપણી પેસ્ટ પણ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે દાળનો વઘાર કરી લઈશું. આજે આપણે આ દાળ હાંડીમાં બનાવી રહ્યા છીએ, તો તેની માટે મેં આ ગેસ ઉપર હાંડી મૂકી દીધી છે. તેની અંદર આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું.
એક ટેબલ સ્પૂન આપણે ઘી નાખીશું. હવે આપણે તેની અંદર જીરું નાખીશું, એક તમાલપત્ર નાખીશું, એક બાદિયાનું ફૂલ નાખીશું, બે તજના ટુકડા લઈશું. આ મસાલા સરસ થઈ ગયા છે. હવે તેની અંદર આપણે હિંગ નાખીશું. મેં અત્યારે પાંચથી છ કળી સૂકું લસણની આ રીતના ઝીણી ચોપ કરી લીધી છે, તો આપણે તે નાખીશું. આ રીતના ઝીણી ચોપ કરેલી લસણની કળી સરસ લાગે છે દાળની અંદર. હવે આપણે જે લીલી ડુંગળીની આગળનો પાર્ટ હતો વ્હાઈટ, તે આ રીતના ઝીણો કટ કરી લીધો છે, તો આપણે તે લઈશું. આપણે લીલી ચણાની દાળ બનાવી રહ્યા છીએ, તો અત્યારે આપણે બધા જ લીલા મસાલાથી જ આ દાળ બનાવીશું. તમે સૂકી ડુંગળી પણ લઈ શકો છો, પણ લીલી ડુંગળી આ દાળની અંદર ખૂબ જ સરસ લાગે છે. ડુંગળીને આપણે થોડીક વાર માટે તેલની અંદર સાતળવા દઈશું. તો ડુંગળી સંતળાઈ જાય એટલે આપણે તેની અંદર એક મીડિયમ સાઇઝનું ટામેટાને આ રીતના ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે, તો આપણે તે નાખીશું. હવે આપણે થોડું મીઠું નાખીશું એટલે ટામેટા અને ડુંગળી સરસ ચડી જાય અને હલાવીને આપણે થોડીક વાર માટે ટામેટા અને ડુંગળીને સોફ્ટ થવા દઈશું. હવે આપણા ડુંગળી ટામેટા સરસ સોફ્ટ થઈ ગયા છે, તો આપણે જે લીલી પેસ્ટ બનાવીને રાખી છે તે એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે તેલમાં સાતળી લેવાની છે. એટલે અંદર જે લીલા મરચાં, આદુ, હળદર જે આપણે નાખ્યું છે એકદમ સરસ તેલની અંદર સંતળાય અને દાળની ફ્લેવર એકદમ સરસ આવે. આ રીતના તમે લીલી પેસ્ટ બનાવીને દાળની અંદર નાખશો તો દાળ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે અને તેનો કલર પણ એકદમ સરસ લીલો આવશે. થોડીક વાર માટે આ રીતના જ આપણે તેલમાં સાતળશું. પેસ્ટ આપણી સંતળાઈ ગઈ છે. હવે આપણે જે લીલા ચણાની પેસ્ટ બનાવીને રાખી છે તે એડ કરીશું અને તેને પણ આપણે તેલમાં સરસ સાતળવાની છે. તમારે આ રીતના બાફીને ના લેવા હોય તો તમે લીલા ચણા એમ જ ક્રશ કરીને લઈ શકો છો, પણ પ્રોસેસ થોડી લાંબી થઈ જશે કારણ કે ચડતા થોડી વાર લાગશે. આ રીતના તમે બાફીને દાળ બનાવશો તો ફટાફટ દાળ બનીને તૈયાર થઈ જશે. સરસ આ રીતના ચણા અને પેસ્ટ સંતળાઈ ગઈ છે. હવે આપણે મસાલા કરીશું. અડધી ટેબલ સ્પૂન આપણે લાલ મરચું પાવડર લઈશું, એક ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર લઈશું. લીલી હળદર આપણે પેસ્ટ બનાવી છે ત્યારે નાખી છે એટલે આપણે હળદરનો ઉપયોગ નહીં કરીએ અને બરાબર મિક્સ કરી લઈશું.
તો બધું બરાબર મિક્સ કર્યા પછી આપણે પાણી નાખીશું. તમારે કેટલી જાડી કે પાતળી દાળ બનાવવી હોય એ રીતના તમારે પાણી નાખવાનું. અત્યારે મેં અડધું ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. આ દાળ થોડી આ રીતના મીડિયમ હોય તો જ સારી લાગે છે. બહુ પાતળી બનાવશો તો દાળ ખાવાની મજા નહીં આવે. બરાબર મિક્સ કરી લઈશું અને દાળને આપણે થોડીક વાર માટે ઉકળવા દઈશું. તો દાળ આપણી એકદમ સરસ ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો, અને સરસ જાડી પણ થઈ ગઈ છે. હવે આપણે દાળની અંદર એક ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું અને મિક્સ કરી લઈશું. દાળ આપણી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે અને દાળની એટલી સરસ રસોડાની અંદર સુગંધ આવી રહી છે કે તમે આ દાળને એકવાર બનાવશો તો ખાતા જ રહી જશો, એટલી આ લીલા ચણાની દાળ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે દાળને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી સુરેન્દ્રનગરની ફેમસ લીલા ચણાની દાળ. તેની ઉપર આપણે થોડા ધાણાને નાખીશું અને દાળ હોય એટલે તો ઘી વગર તો દાળ એકદમ અધૂરી કહેવાય, તો આપણે તેની ઉપર થોડું ઘી નાખીશું. તો ગરમા ગરમ લીલા ચણાની દાળને તમે બાજરીના રોટલા સાથે સર્વ કરશો તો ખાવાની એકદમ મજા આવી જશે. સાથે છાશ, પાપડ અને તળેલા મરચાં હશે તો જ ખાવાની મજા આવી જાય એવી આપણી આ સુરેન્દ્રનગરની ફેમસ લીલા ચણાની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ લીલીસમ દાળ બની છે. જે લોકો લીલા ચણાનું શાક બનાવીને ખાધું હશે, પણ આ રીતના જો લીલા ચણાની દાળ બનાવીને ખાશે તો તે લીલા ચણાનું શાક તો ભૂલી જ જશે અને દાળ જ બનાવીને ખાશે. અને દરેકના ઘરમાં અલગ અલગ અડદની, તુવેરની, મગની દાળ બનતી જ હોય છે, પણ આ રીતના તમે લીલા ચણાની દાળ એક વખત ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ લીલા ચણાની દાળની રેસીપી કેવી લાગી. જો તમને આ દાળની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.